હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. વિરલ આધ્યાત્મિક ગુણોના ધારક પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું સહજભાવે કરેલું એક ક્ષણિક દર્શન પ્રતીતિ કરાવે છે કે આ સંત નિરંતર ભગવાનમય બનીને જીવે છે. ભારતીય સંસ્કૃતિની ધરોહરના મહાન સંતવિભૂતિ એટલે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને તેનો સત્સંગ કરતા અનુભવાય છે કે સનાતન હિન્દુ ધર્મ અને જગતના ધર્મોએ જેને સાધુતાની ચરમસીમા કહી છે તે આ મહાપુરુષ છે. સાધના કરીને નહીં, જન્મજાત તેમનામાં એ સાધુતાની મહેક મહેકી રહી છે. મહંત સ્વામી મહારાજ એટલે સાધુતાના સદ્ગુણોના અમાપ સાગર. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં કહેલી ગુણાતીત સત્પુરુષની વિશેષતાઓ મહંત સ્વામી મહારાજમાં સોળે કળાએ મહોરેલી અનુભવાય છે. સાદું, સરળ અને સહજ સ્વાભાવિક વ્યક્તિત્વ, શાંત અને સૌમ્ય પ્રતિભા ધરાવનાર મહંત સ્વામી મહારાજનું દર્શન કરતા આપણે અનુભવાય છે કે તેમનામાં પ્રગટ ભગવાન રહેલા છે. અનંત જન્મોના પુણ્ય ભેગા થાય ત્યારે આવા ભગવાન અને સંતની પ્રાપ્તિ થાય છે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે આપણે કેટલા નસીબદાર છીએ, આપણે સહેજે સહેજે ભગવાન મળી ગયા છે. ગુરુહરિ મહંત સ્વામી મહારાજ બાણું વર્ષની જેફ વયે આપણે દર્શન આશીર્વાદ મળે તે માટે દેશ વિદેશમાં વિચરણ કરીને આપણા ઘર આંગણે મંદિરે આવીને દર્શન દાન આપે છે. ઘર આંગણે ગંગા પધારે ત્યારે કોણ સ્નાન નો કરે? હાલમાં ગુરુહરિ મહંત સ્વામી મહારાજ જામનગરમાં બિરાજીને અનેક મુમુક્ષોને સત્સંગનું સુખ આપી રહ્યા છે. જામનગરમાં ગુરુહરિ મહંત સ્વામી મહારાજે પૂજા દર્શન, સ્વાગત દર્શન, મિશન રાજીપો દિન, જામનગર ગ્રામ્ય દિન, ભાદરા ગ્રામ્ય દિન, રાજકોટ ગ્રામ્ય દિન, વિદ્યા મંદિર દિન, યુવા તાલીમ કેન્દ્ર દિન જેવા ઉત્સવો અને સભા દ્વારા હરિભક્તોને દર્શન સ્મૃતિ આપી હતી. પંદર દિવસ જામનગર વિચરણ બાદ એક વર્ષ બાદ એટલે કે કાર્યકર સુવર્ણ મહોત્સવ બાદ ફરીથી ગુરુહરિ મહંત સ્વામી મહારાજ અમદાવાદના આંગણે પધારી રહ્યા છે અને ફરીવાર એક ભવ્ય અને દિવ્ય મહોત્સવ અમદાવાદના આંગણે ઉજવાશે. અમદાવાદ એટલે ગુજરાત રાજ્યનું વડુમથક ગણાય અને અમદાવાદમાં આવેલું શાહીબાગ બીએપીએસ મંદિર પણ બીએપીએસ સંસ્થાનું વડુમથક છે. ત્યારે ગુરુહરિ મહંત સ્વામી મહારાજ એકવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે જામનગરથી અમદાવાદ પધારી રહ્યા છે. અમદાવાદમાં સ્વામીશ્રીનો કાર્યક્રમ જોઈએ તો તારીખ એકવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રી જામનગરથી અમદાવાદ પધારશે, જેમાં સ્વામીશ્રીના આગમન દર્શનનો દિવ્ય લાભ મળશે. તારીખ બાવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીનો કોઈ કાર્યક્રમ નથી. તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન થશે અને સ્વાગત સભા થશે. ખાસ નોંધ કે જ્યારે સ્વામીશ્રીની પ્રાતઃ પૂજા દર્શન હશે તેનો સમય સવારે પોણા છ વાગે રહેશે, જેમાં પૂજા દર્શન પહેલા વિદ્વાન સંતોના મુખેથી મહંત ચરિતમ કથામૃતનો લાભ પ્રાપ્ત થશે અને જે સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં વિશિષ્ટ કાર્યક્રમ કે સભા છે તે સાડા પાંચ વાગ્યાથી આઠ વાગ્યા દરમિયાન યોજાશે. આ ઉપરાંત સ્વામીશ્રીના પૂજા દર્શન, રવિસભા અને પ્રમુખ સ્વામી મહારાજ જન્મોત્સવનો લાભ દરેકને પ્રાપ્ત થશે.
અને દિવસની સાંજની સભામાં અમદાવાદના હરિભક્તોને વિસ્તાર પ્રમાણે લાભ પ્રાપ્ત થશે. તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીનો કોઈ કાર્યક્રમ નથી. તારીખ પચીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન થશે અને સાંજની સભા થશે. તારીખ છવ્વીસ નવેમ્બરના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન થશે અને સાંજની સભા થશે. તારીખ સત્તાવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન અને સાંજની સભા થશે. તારીખ અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન થશે. તિથિ મુજબ પ્રમુખ સ્વામી મહારાજની જન્મજયંતિ છે, તેથી વિશેષ પ્રમુખ સ્વામી મહારાજ દિન તરીકે ઉજવણી અને સાંજે પ્રમુખ સ્વામી મહારાજ જન્મોત્સવ સભા થશે. તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન અને સત્સંગ શિબિરની સભા થશે. તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન અને બાલ દિનની ઉજવણી થશે. તારીખ એક અને બે ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીનો કોઈ કાર્યક્રમ નથી. તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન થશે અને સાંજની સભા યોજાશે. તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન અને અમદાવાદ ગ્રામ્ય દિનની સભા થશે. તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન થશે અને Dholka Mandir Rajat Jayanti મહોત્સવની ઉજવણી. તારીખ છ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીનો કોઈ કાર્યક્રમ નથી. તારીખ સાત ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન નથી, પણ પ્રમુખવર્ણી અમૃત મહોત્સવની અતિ ભવ્યતા અને દિવ્યતાથી ઉજવણી થશે. આ મહોત્સવની વિગતવાર માહિતી આવનારા દિવસોમાં સંસ્થા દ્વારા પ્રકાશિત થશે. તારીખ આઠ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીનો કોઈ કાર્યક્રમ નથી. તારીખ નવ, દસ, અગિયાર અને બાર ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન થશે અને સાંજની સભા થશે. અને ખાસ સૌ હરિભક્તો ધ્યાન આપે કે આ કાર્યક્રમમાં કોઈ કારણસર ફેરફાર થઈ શકે છે, જેથી અમદાવાદ બીએપીએસ મંદિર દ્વારા પ્રકાશિત થતી માહિતી અને સભામાં થતી જાહેરાતો પર અવશ્ય ધ્યાન રાખો. પરમ સાધુતા અને દિવ્યતાની મૂર્તિ સમાન પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શનાર્થે અને સત્સંગનો લાભ પ્રાપ્ત કરવા સર્વ હરિભક્તોને અમદાવાદ સ્વામિનારાયણ મંદિરના સત્સંગ મંડળ અને સંતો વતી કોઠારી સ્વામીએ સૌને હાર્દિક નિમંત્રણ પાઠવ્યું છે. જે હરિભક્તો અમદાવાદના હોય તે કોમેન્ટમાં અવશ્ય જય સ્વામિનારાયણ લખે અને અમદાવાદના બીજા હરિભક્તોને પણ આ સમાચાર શેર કરો, જેથી તેઓ પણ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના દર્શનનો લાભ લઈ શકે. તો હરિભક્તો, આવા જ બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાય અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજના વિચરણને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.